આ કોણ છે? આ કોણ? T-shirt નેનો પહેરી લીધો હોવા જાય. જય માતાજી, રામ રામ બધાને. તો તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત ને આપણે આવી ગયા છે ધાબામાં છે ને આપણી હારે એક મહેમાન બીજા છે, અમારા ઘરના જ છે, મહેમાન નથી. અને એ પણ જો અત્યારમાં સવારમાં વહેલા સવારમાં વહેલા વહેલા જાગીને વહી આવી છે મારી હારે. અને એ જાગે છે, વહેલા જાગે છે દરરોજ. પણ આજે મને ભાળાઈ ગઈ ને ત્યારે મારી હારો ધાબામાં વહી આવી. અને આમ ખૂબ અત્યારે સરસ મજાનું એવું વાતાવરણ છે. અત્યારે ધુમ્મસ ધુમ્મસ ગામમાં પણ ધુમ્મસ આવી ગયું છે. ડુંગરામાં તો હોય જ તે, પણ ગામમાં આવી ગયું છે. તમે જોઈ શકો આ આમ બધું ધુમ્મસ ધુમ્મસ જેખું ધૂંધલું ધૂંધલું દેખાય કે નહીં, આમ ધુવાડા જેખું. આજ તો શું છે, ગામમાં તેને આવી ગયું છે થોડું થોડું ધુમ્મસ એવું છે બધું. તો મિત્રો એવું છે અત્યારનું વાતાવરણ. ને આજે એક નવીન તમને વાત કરું ને તો આપણે હેઠે જઈએ પહેલાં, પછી તમને કહું કે અમારે બેને. તો ફેમિલી આપણે આવી ગયા છીએ હેઠે ને હું તમને બતાવું તો જો આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે જીલું? હા, આ કોનું પહેર્યું? કોનું પહેર્યું? આ જો અમારે અમારે જીલુભાઈ નું પહેરી લીધું છે ને ઘગ્ગો પહેરી લીધું. હવાઈ આટા મારે છે આવું પહેરીને તો. હા, ભાઈનું તો આવી રીતના આવું હતું ફેમિલી. તો આપણે જે જીલુનું T-shirt હતું નાનું પહેરી લીધો સવારમાં જાય એ પાળાઈ ગયું તો મારે પહેરવું છે તો એને પહેરી લીધું છે. એવું છે બધું અત્યારે તો હાલે છે. અને આપણે રસોડામાં તો અત્યારે શીરામાં એવું ચાલુ છે, તો જઈએ આપણે. જો આ બેન જો આટા મારે આવું છે. ટિફિનની રોટલી છે બસ હાલ. હા, તો આવું બધું છે. ટિફિનની રોટલી ચાલુ છે ને આપણે તમને ખબર છે આપણે જવાનું કામે રોજ, તો કામે જવાનું છે ને પોણા આઠ થઈ ગયા છે, સાડા આઠ પોણા આઠ જેવું થયું છે. બસ છેલ્લી રોટલી બાકી છે, ભાગવાનું. અને અમારે બેન જો એને મજા આવી ગયા T-shirt પહેરીને. કા મજા આવી? હા, મજા આવી ના? તો ફેમિલી આપણે આવી ગયા છે આપણે અહીંયા મોટ બાપુના ઘરે. અહીંયા તમે પાછળ જોઈ શકો મારી ગાડી પડી છે. આપણે તમે કાલના વિડીયોમાં જોઈ દઈ છે, કારણ કે ગાડી જો આપણે ગાડી બહુ હેરાન કરી નાખી. આમાંથી તમને કહું અહીંથી પાણી ગીરી જાય છે ઘણી વખત મારે, અને બે ત્રણ દિવસ શું છે, વરસાદ આવ્યો કે નહીં બહુ, એના હિસાબે પાણી ગરી ગયું હતું. તે કાલે હેરાન બહુ કરી નાખ્યા. આપણે કંઈ શૂટિંગ બૂટિંગ લીધું નથી, એમ જોયું તો હિસાબે બહુ શૂટિંગ નહીં હોય, કારણ કે અંધારું થઈ ગયું હતું ને એવું બધું હતું, એટલે કાંઈ શૂટ થયું નહીં. અને અત્યારે તો હવે આપણે આવ્યા છીએ પાછા આપણી ગાડી પાસે. એ ચાલુ બાલુ કરી નહીં, ચાલુ કરીને પછી ખબર પડે ચાલુ છે કે બંધ છે, પાછી બંધ નથી પડી ગઈ એ ખબર પડે, પછી જોઈએ આપણે. તો ફેમિલી ગાડી ચાલુ કરીએ. ગાડી તો ચાલુ જ છે, તમને અવાજ આવતો હશે ગાડીનો. તો ગાડીનો અવાજ આવ્યો ને, ગાડી તો ચાલુ જ છે, ગાડીમાં કઈ વાંધો નથી, રેડી છે. તો હાલો આપણે જઈએ કામે. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા બાર ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો બધા જમવા, અને આપણે પણ જમી લઈએ. અને હમણાં એક બે દિવસ વરસાદ આવ્યો હતો તો એનું પાણી તમને કોઈ એક ઘરે ભરાઈ ગયું અમારા કારખાનામાં. આ બધું પાણી ભર્યું છે, તો કેટલું બધું પાણી ભર્યું છે. અને અત્યારે બે દિવસ વરસાદ નથી તો વાંધો નથી. તો હાલો જમી લઈએ. ફેમિલી વાગી ગયા છે સો ને ફાઇનલી અત્યારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, રજા પડી ગઈ છે. અને અત્યારે બહાર તમને બહુ વરસાદનું વાતાવરણ બહુ થઈ ગયું છે. તમને હું તમને ખબર બતાતું હશે કે હું કઈ ફ્લેટથી શૂટ કરી કરું છું. અને તમને બહારનું બતાવું તો બહારનું આ રીતે કંઈક વાતાવરણ છે, કાળું ભમર. તો આવું બધું છે. તો આપણે જઈએ ઘરે. ફાઇનલી આપણા ઘરે પૂગી ગયા છે ને બસ અહીંયા પૂગ્યા છે ને વાગી ગયા છે સાડા સાત. અને આપણે દૂધ પણ લાવ્યા છે, દૂધ લેતા વાળા. આજ આપણો વારો પડી ગયો દૂધ લેવા જવાનો. ક્યાં ગઈ બવણી? બવણી બવણી લેવા અંદર મૂકી આવ્યા છે. આ જો, હા તે આપણે બેન જો અહીંયા આટા મારે, જો આટા મારે, જો જો. અમારા ભાઈ જો અહીંયા જો સુતા છે. એ અમારે જીલુભાઈ પાસે હોઈ ગયા છે. અને આ ઘણા સમય પછી આ આવ્યા છે. બોલો કાક બોલો. કાંઈ નહીં, જય માતાજી ને એવું કાક બોલો, રામ રામ ને. કાં નેનું ને અમારે જો નેનું બેન અહીં બેસી ગયા છે.
કાકો પડ્યો ને તે મારા નિશાળનો પંખો બળી ગયો.
બોલતો હે
કાકો પડ્યો તે મારા નિશાળનો પંખો બળી ગયો.
કેદી?
આ
હા જો નેનું બેન અહીં બેસી ગયા છે. ટાટા ટાટા કીધો, ટાટા ટાટા.
પડી બોલો ગામમાં કોરી પડી. આ તેનામાં નિશાળની સાઈડમાં.
તો જો અત્યારે આવી ગયા છે રૂમમાં ને ભાઈ હુતા છે, કેયુરભાઈ જીલુભાઈ હુતા છે અને મમ્મી ઊભી છે ને એનું અહીંયા બેઠી છે.
ભાઈ આમ જુઓ, આમ જોતા પપ્પા, આમ શું કરે? આમ આમ જો તારે અડવાડી રાખ.
અને જો આ કેયુરભાઈ કે વાતો કરવા મળ્યા છે. હે
કઈ વાત છે તો નહીં છે.
દાંત કાઢે. હા.
એ હમણાં બોલ છે હો.
કેયુર, આઈ કેયુર, પેલું કેતા
બોલો બોલો બોલો. એ, હા હા, ટાટા કરો ટાટા.
વાત કરે ને.
નહીં, ટાટા ન કરવા. તો જો ભાઈ આવું કાંક છે અત્યારે હાલી રહ્યું છે ઘરે.
હમણાં એકલા એકલા વાત.
અને જમવામાં શું બનાવ્યું છે આપણે? આપણે આવી ગયા રસોડામાં, શું બનાવ્યું છે બા?
જઈ જોવા.
જો ભાખરી છે આજમાં અને છા બનાવી છે, બનાવવાની છે અને આ છે ચટણી. તો આજમાં ભાઈ આવી પાર્ટી છે અમારે, તો વૈયાવો તમે બધા પણ. મિત્રો એવું કાંક હતું આજમાં જમવામાં, એવું છે ભાખરી ચટણી ને ચા. ને અમારે જો ભાઈ આવું હોય જમવામાં, ક્યારેક ક્યારેક મોજ પડી જાય તો ચા ભાખરી પણ બની જાય ને એવું બધું જમવામાં હોય. તમે પણ વૈયાવો જમવા. તો અત્યારે થઈ ગયું છે ઘણું મોડું. જીલુભાઈ કાંક કહે છે, શું છે જીલુ?
હા.
શું કે તું?
તને જલેબી ને ફાફડી ખાવા જવાનું.
એટલે ભાઈ જલેબી ને ફાફડી ખાવા જવાનું છે જીલું, તારે
આપણે કઈ નહીં જવાનું, ક્યાં જવું ત્યારે?
ક્યાંય ન જવાનું?
કઈ નહીં જવાનું.
હા, થઈ ગયું રેડી?
રેડી થયું છે, પણ જે ટાંકા તોડવાના બાકી છે, કાલ આવશે. આજનું કીધું પણ આજ નહીં થાય.
હા હા તો ભાઈ જો આજ કઈ થયું નથી અને આમ રેડી જ છે, પણ આજે ટાંકા તોડવાના કઈ તોડ્યા નથી, બાકી છે ટાંકા તોડવાના અને કાલ આવવાના છે. અને અમારે નેનું બેન જો અહીં ઊભા છે અને અમારે કેયુરભાઈ હુતા છે, જીલુભાઈ હુતા છે અને એની ઊભી છે.
કેમ?
ઘણા સમય પછી અત્યારે ઊભા થયા છે ખાટલામાંથી, અત્યાર સુધી ખાટલામાં હતા એવું હતું.
ઊભા થઈ ગયા છે.
તો હવે જમવાની તૈયારી છે, બસ મારા પપ્પાની વાટે છે, એ આવી જાય એટલે જમવા બેસી જાય. તો ફેમિલી તો હવે થઈ ગયું મોડું એટલે આપણે વિડીયોનું એન્ડ કરીશું અહીંયા. તો વીડિયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાવતા અને આવજો, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. જય.